અમરેલી જિલ્લાના સાવરકુંડલા ઓલ મુસ્લિમ સમાજે આજે અમરેલી વિસ્તાર ભારતનગર પ્રાથમિક શાળામાં બનેલ ઘટના અંગે રોષભેર આવેદનપત્ર પાઠવ્યું. બનેલ ઘટનાના નરાધમ શિક્ષક દ્વારા સગીરવાળાના યૌન ઉત્પીડન બનાવ સંબંધે લંપટ હવસખોર શિક્ષકના કૃત્યને વખોડી કાઢી સરકારશ્રીમાં રજૂઆત કરી કરાવી બનેલ બનાવમાં સંડોવાયેલ શિક્ષકને નોકરીમાંથી કાયમી ડિસમિસ કરવા તેમજ સંડોવાયેલ શિક્ષક પોતે દારૂ પી, દારૂ પીવડાવી ભોગ બનનાર બાળાઓની જિંદગી સાથે ચેડા કરવા સંબંધે અમરેલી શહેર, તાલુકા, જિલ્લાના તમામ સમાજના આગેવાનો આ બનાવને વખોડી કાઢે છે અને ભવિષ્યમાં આવા બનાવ ન બને તેવી તકેદારીના ભાગરૂપે હાલના આરોપી શિક્ષક વિરુદ્ધ થયેલ ફરિયાદ સંબંધીની કાર્યવાહીમાં તાત્કાલિક અસરથી ચાર્જશીટ રજૂ થાય, સ્પેશિયલ કોર્ટમાં સરકારશ્રી દ્વારા સ્પેશિયલ સરકાર પક્ષે વકીલની નિમણૂક થાય, કેસ રોજે રોજ કોર્ટમાં ચાલે તેવી કાર્યવાહી થવા સરકાર પક્ષે યોગ્ય કાર્યવાહી થાય તેવી રજૂઆત માંગણી સાથે સંડોવાયેલ આરોપીને ફાંસીની સજા મળે તેવી કાર્યવાહી કરવામાં આવે તો સમાજમાં દાખલારૂપ સજાના બનાવથી આવા બનાવ બનતા અટકી શકે છે તેવી લાગણી સાથે માંગણી કરીએ છીએ. બનેલ ઘટનામાં ભોગ બનનાર બાળા સિવાયની અન્ય કોઈ બાળા લંપટ શિક્ષકથી ભોગ બનેલ છે કે નહીં તેવી તમારી કક્ષાએથી સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના કરી તપાસ કરવા રજૂઆત માંગણી અને આવા તપાસના કામે કોઈ અન્ય બાળા ભોગ બનેલો હોય તો તેની પણ અલગથી ફરિયાદ લઈ ફરિયાદ કરી અથવા કરાવી સખતમાં સખત આરોપીને નસિયત મળે તેવી માંગણી સાથે ભોગ બનનાર બંને નાની નાની દીકરીઓને વિક્ટિમ કમ્પેન્સેશન સ્કીમ હેઠળ સહાય આપવામાં આવે તેવી રજૂઆત સહ માંગણી કરી આવેદનપત્ર રજૂ કરી કાર્યવાહી થાય તેવી રજૂઆત વિનંતી માંગણી કરી કરાવીએ છીએ. આ કામે આપ સાહેબ તરફથી સરકારશ્રીના આદેશ કરી રજૂઆત મુજબ સરકારશ્રી કાર્યવાહી કરે તેવી રજૂઆત સાવરકુંડલાના ઓલ મુસ્લિમ સમાજ દ્વારા કરવામાં આવે છે. રિપોર્ટર સમીર ખોખર, સાવરકુંડલા, વીજપડી.